દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
લખતર તાલુકામાં જીએસટી ચોરીની આશંકાએ સેન્ટ્રલ જીએસટી કચેરીમાં લેખિત રજૂઆત કરી. અઢાર દસ બે હજાર ચોવીસના રોજ લેખિત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરતા આસિસ્ટન્ટ જીએસટી કમિશનરને રૂબરૂ મુલાકાત કરી રજૂઆત કરાઈ. લખતર તાલુકામાં મોટા પાયે જીએસટી ચોરી કરવામાં આવતી હોવાનું ધ્યાનમાં આવતા તારીખ અઢાર દસ બે હજાર ચોવીસના રોજ કેન્દ્રીય જીએસટી કચેરી સુરેન્દ્રનગર લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ બે વાર જીએસટી કચેરીમાં રૂબરૂ મુલાકાત કરી તપાસ ક્યાં સુધી પહોંચી તેની જાણકારી મેળવવા મુલાકાત કરવામાં આવી હતી. ત્યારે કચેરીમાંથી આપની રજૂઆત પગલે ઉપર જાણ કરી પરમિશન માંગવામાં આવે છે તેવા જવાબ આપવામાં આવતા હતા. આથી અરજદાર દ્વારા આજે G S T assistant commissioner Vijay એને ખેમાનીની રૂબરૂ મુલાકાત કરવામાં આવી હતી. આથી તુરંત આસિસ્ટન્ટ કમિશનર દ્વારા અન્ય અધિકારીને બોલાવી તેમને પાસેથી જરૂરી કાગળો મંગાવી ભાવનગર હેડ ઓફિસમાં વોટ્સએપ કરી જાણકારી આપી હતી. ત્યારે અરજદારના જણાવ્યા મુજબ કોઈપણ જીએસટી ધારક જીએસટી નંબર સાથેનું બિલ આપે ત્યારે તેની બી ફોર્મ ભરવાનું હોય છે અને જે તે ગ્રામ પંચાયત તલાટી દ્વારા સી ફોર્મ ભરવાનું હોય છે. ત્યારે વીસ વીસથી સુમોટો અંતર્ગત સસ્પેન્ડ થઈ ગયેલી જીએસટી નંબર સાથેના બિલ રજૂ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગ્રામ પંચાયત દ્વારા સી ફોર્મ ભર્યા છે કે કેમ, સાથે દર વર્ષે જે તે તાલુકામાં જિલ્લા પંચાયત સરકારી ઓડિટ વિભાગ દ્વારા નાણાકીય વર્ષનું ઓડિટ કરવામાં આવે છે, ત્યારે તેમના દ્વારા સી ફોર્મ ચેક કરે કર્યા કે કેમ તે પણ તપાસનો વિષય છે અને જો ના ભર્યા હોય તો ગ્રામ પંચાયત તલાટી, એકાઉન્ટ સંભાળતા કર્મચારીઓ અને ઓડિટ વિભાગના ઓડિટ કર્મચારીઓને પણ કૌભાંડમાં મિલીભગત હોવાની આશંકા વ્યક્ત કરી. સુરેન્દ્રનગર જિલ્લા G S T assistant commissioner Vijay N Khemani સહિત જિલ્લા વિકાસ અધિકારી કલેક્ટરશ્રી દ્વારા યોગ્ય તપાસ કરી કસૂરવારો સામે પગલાં ભરવા, અન્યથા દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દેવા માંગ કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લા જીએસટીની ચોરી કરતા હોય તેવા વેપારીઓમાં ભય ફેલાઈ જવા પામ્યો છે. Vardhman news reporter Vijay Joshi, Lakhtar.
બોલો,
મારું નામ આરવરાજ વાઘેલા, હું લખતર ગામનો વતની છું. લખતર ગ્રામ પંચાયતમાંથી એક બિલ મળી આવેલ છે, જેમાં લખતર ગ્રામ પંચાયતમાં જે બિલ ચૂકવવામાં આવે છે કામના, તેનો જીએસટી નંબર બંધ હોવા તેવું આશંકા હોવાથી અમે સેન્ટ્રલ જીએસટીમાં જીએસટીમાં ત્રણ મહિના પહેલાં અરજી કરેલ હતી, જેનું આજે V N Khemani commissioner sir, deputy commissioner sir જોડેથી હકારાત્મક જવાબ મળેલ છે, જે ભવિષ્યમાં પરમિશન લઈ આગળની તપાસ કરશે.
શું તમને આમાં ગેરરીતિ લાગી?
જીએસટી નંબર છે તે ઓનલાઈન ચેક કરતા નંબર બંધ જણાઈ રહ્યો છે. બે હજાર વીસમાં સુમો મોટો દર્શાવેલું છે.
કોની મિલી ભગત હોવાનું લાગી રહ્યું છે હાલ?
અમને તો મિલીભગતમાં તો પંચાયત લાગે છે, કારણ કે પંચાયતમાં જો જે બંધ જીએસટી નંબર આપવામાં આવે તો પંચાયત દ્વારા ચેક કરવામાં આવેલ નથી, તો ચેક કર્યો છે તો બિલ કેવી રીતે પેમેન્ટ કરવામાં આવેલ છે?
મોટું કૌભાંડ હોઈ શકે છે આમાં, શું કહેશો?
અમને એવું લાગી રહ્યું છે આમાં લાખોથી કરોડો રૂપિયાનું સર નાગરિકના પૈસાનો વ્યર્થ થઈ રહ્યો છે.
શું તમારી માંગ શું છે હવે?
અમારી માંગ છે જીએસટી નંબર જે ખોટું કરવામાં આવ્યું છે તેની કાયદાકીય પગલાં લેવામાં આવે અને જે નાગરિક આમ જનતાના પૈસાથી જે ટેક્સ ભરી સરકારને જમા કરાવે છે અને એ જમા કરાવેલા પછી જે રોડ રસ્તાને બધું કરે છે તો આવા કૌભાંડી વ્યક્તિઓ સામે કાયદેસરના પગલાં લેવામાં આવે અને જે રોડ રસ્તા છે અને તે નાણાંનો સદુપયોગ થાય.